નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે મહેન્દ્રાજના રિજનલ ચેનલ મહેન્દ્રાજ ગુજરાતીમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મેથની ત્રીજી ક્લાસ સાથે મળી રહ્યા છે, જેમાં આપણે નંબર સિસ્ટમનું ટોપિક કવર કરી રહ્યા છે, જેમાં આજે આપણે જોવાનું છે ન્યૂ કોન્સેપ્ટ, જે છે એકમનો આંક. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ એકમના આંકની, તો એકમના આંકને શોધવા માટે ભલે કેટલીય મોટી રકમ, અમુક રૂલ્સ હોય છે જેને તમે ધ્યાનમાં રાખશો તો ઇઝીલી એકમનો અંક શોધી શકો છો. શરૂઆત કરીએ અને સૌથી પહેલી વાત કરીએ, જ્યારે કોઈ પણ સંખ્યાનો એકમનો અંક શોધવાનો હોય તો તેમાં સૌથી પહેલાં તમે જુઓ કે એ સંખ્યામાં કોઈ 5 ગુણ્યા 2ની પેર બને છે. જો કોઈ પણ સંખ્યામાં 5 ગુણ્યા 2ની પેર બનતી હોય ત્યારે એ સંખ્યાનો એકમનો અંક છે ને હંમેશા 0 થઈ જાય. શું થઈ જાય? 0 થઈ જાય. હવે જોઈએ આ જે 3-4 ક્વેશ્ચન છે એમાં કેવી રીતે એપ્લાય થાય છે, પછી તમને વધારે ક્લિયર થઈ જશે. જો વિદ્યાર્થી મિત્રો, 4 ગુણ્યા 5 ગુણ્યા 6 આપેલું છે, 4 ગુણ્યા 5 ગુણ્યા 6 આપેલું છે. તો જો 4 ગુણ્યા 5 ગુણ્યા 6, હવે હું આ 4ને 2 ગુણ્યા 2 લખી શકું છું? કહેશો હા. તો એક 5 ગુણ્યા 2ની એક પેર બની, તો આનો એકમનો અંક શું થઈ જશે? 0. શું થઈ જશે? 0. ક્લિયર છે? અને તમારે કરવું હોય તો જોઈ લો, 4 પંચા 20 અને 2 6 12, 120 થાય. ક્લિયર? તો 120નો એકમનો અંક શું આવશે? 0. આપણને પૂછ્યું જ છે એકમનો અંક. ક્લિયર છે? હવે જો અહીંયા કરો છે, અહીંયા જો 7 9 63, તો તગડો યાદ રાખો. ક્લિયર? અને 3 જોડે 11નો ગુણાકાર કરો તો 3 ગુણ્યા 11, 11 તરી 33, તો અહીંયાનો એકમનો અંક શું થઈ જશે? 1. શું થઈ જશે? 1 થઈ જશે. ક્લિયર છે? હવે આ જ વસ્તુ સરવાળામાં કે તો 4 પ્લસ 6 10, 10 ને 1 11, 11 ને 9, 11 ને 9 થાય છે 20, એટલે શું આવશે એકમના અંકે? 0. ક્લિયર છે? જો અહીંયા 9 પ્લસ 7 પ્લસ 3 માઇનસના 11 આપી દીધું છે, માઇનસના 11 આપી દીધું છે ને અહીંયા ઇક્વલ ટુ છે. શું છે? Equal to. તો 7 ને 9 કેટલા થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો? 16. 16 પ્લસ 3 કેટલા થાય છે? 19. અને 19માંથી તમે 11 કાપો તો કેટલા થશે? 8. હા કે નહીં? 8 આવશે. ક્લિયર છે? નેક્સ્ટ જોઈએ, હવે આવી રીતે તમને સિરીઝમાં આપી દીધું છે. જુઓ ક્વેશ્ચન, ગુણાકારનો એકમનો અંક શોધો. હવે કહેશો કે મેમ આટલી મોટી સંખ્યા આપી છે, હવે કેવી રીતે શોધવાનું? એક વસ્તુ ખાલી યાદ રાખવાની છે. હમણાં થોડીક વાર પહેલાં કીધું હતું કે 5 ગુણ્યા 2ની પેર પહેલાં શોધવાની. કોઈ પણ મોટી રકમ આપેલી હોય એની શું શોધવાની? 5 ગુણ્યા 2ની પેર. તો અહીંયા જો 1 2 3 સ્લેશ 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 9 સુધી છે. તો અહીંયા એવી કોઈ રકમ હશે જ્યાં આગળ 85 હશે? કહેશો હા. અહીંયા છે 2 અને 5ની પેર બની, તો શું થઈ જશે? Option number B. Clear છે? શું થઈ જશે? Option number B. Clear? Next question તરફ જઈએ. ફરી જો 81, 82 ને 83 ગુણાકારનો એકમનો અંક શોધવાનો છે. અહીંયા શું કઈ સિરીઝ આપેલી છે? 99 સુધીની. 99 સુધીના અંકની શોધવાની છે. તો વિચારવાની જરૂર ખરી? ફરી જો 82 છે અને અહીંયા કઈ બીજી સિરીઝ આવશે વચ્ચે? 85. અહીંયા બગડો, અહીંયા પાંચડો, તો 2 ગુણ્યા 5 બની ગઈ આપણે 0ની. તો ઓપ્શન નંબર બી. ક્લિયર છે? નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં હવે જો ગુણાકારનો એકમનો અંક શોધવાનો છે. 1100 ને સોરી 1011, 1012, 1013 અને 1099 સુધી છે. પણ વચ્ચે કો જોઈએ મને 1112, 1115 મળી સિરીઝ? હા કે ના? મળી. તો અહીંયા શું આવશે? Option number B. Clear છે? એકમનો અંક શું હશે? Option number B, 0. Clear? Next question તરફ જોઈએ. હવે જો આનો એકમનો અંક શોધવાનું કીધું છે, વિચારો જોઈએ કે આનો એકમનો અંક કેવી રીતે આવશે. અહીંયા પણ જો સિરીઝ શું થશે? 111, 110, 111નો 110 જોડે ગુણાકાર થાય તો આપોઆપ સિરીઝનું એકમનો અંક શું થઈ જશે? 0. અહીંયા શું આપેલું છે? ફેક્ટોરિયલ. તો 111, 110, 109 આવી રીતે સિરીઝ જશે. અને અહીંયા 0 છે એટલે કોઈ પણ સંખ્યા, જેમ કે જો 111 છે એનું મારે કોઈ પણ યુનિટ ડિજિટમાં જો 0 હશે, આનો જો ગુણાકાર કરીશ તો 1 0 તો આવશે જ. તો એકમના અંકે આંખ બંધ કરીને શું આવી જશે? 0 આવી જશે. ક્લિયર છે? નેક્સ્ટ જોઈએ.
હવે કોઈ પણ સંખ્યાની ઉપર ઘાત આપેલી હોય અને કેટલી મોટી ઘાત આપેલી હોય અને એનું આપણે શું શોધવાનું? એકમનો અંક શોધવાનું. શું શોધવાનું? એકમનો અંક. જ્યારે પણ સંખ્યા 0, 5, 1, 6 પૈકી હોય, કઈ કઈ? 0, 1, 5, 6, ત્યારે એની ઉપર કેટલી મોટી ઘાત કેમ ના હોય, એ સંખ્યા પોતે જ આન્સર હોય. કેવી રીતે? માની લો કે તમને પૂછ્યું છે 1 1 2 1 3, એટલે કે 1213ની 136 ઘાત છે અને અહીંયા આપી દીધું છે 12136ની 136 ઘાત છે. તો અહીંયા તમને છગડો દેખાણો, તો અહીંયા આંખ બંધ કરીને કેટલી મોટી ઘાત હોય ને તો આને એકમના અંકે શું આવશે? 6 આવશે. શું આવશે? 6 આવશે. ક્લિયર છે? જોઈએ અત્યારે ફરીથી અહીંયા સંખ્યા શું આપેલી છે? 5 આપેલી છે, છે 5. તો એની ઉપર કેટલી ઘાત હોય તો આંખ બંધ કરીને એકમના અંકે શું આવશે? 5. એકના ઉપર કેટલી મોટી ઘાત કેમ ના આવશે? શું આવશે? 1. 4556 છે, છગડો છે, અહીંયા કેટલી મોટી ઘાત આપેલી હોય તો આપણે શું કરીશું? 6. શું કરીશું? 6. ક્લિયર છે? અહીંયા જો 0 પૈકી 4 આપેલા છે તો શું આવશે? 0. અહીંયા સુધી ક્લિયર હશે I hope. Next જોઈએ આગળ. હવે મોસ્ટ આઈએમપી વસ્તુ છે કે 4 અને 9ની ઘાતના એકમનો અંક. જ્યારે પણ 4ની ઓડ ડિજિટ હોય, ઓડ ઘાત હોય, ત્યારે પણ એક આપણે આંખ બંધ કરીને 4 યાદ રાખો. કોઈ પણ 4ને એકમની ઘાત, એકમ સોરી એકી સંખ્યા ઘાત હોય ત્યારે એને 4 યાદ રાખો. અને બેકી હોય ને, બેકી જેમ કે 4ની 2, 4ની 4, 4ની ઉપર 226, તો આ બેકી થઈ. તો અહીંયા આગળ એકમના અંકે ને છગડો આવશે. શું આવશે? છગડો આવશે. ક્લિયર છે? સિમિલરલી અહીંયા 9ની એકી ઘાત હોય ત્યારે 9 અને 9ની બેકી ઘાત હોય ત્યારે 1 યાદ રાખવાનું છે. સૌથી સિમ્પલ. 9ની ઉપર કેટલી મોટી ઘાત કેમ ના આપી? માની લો કે 9ની ઉપર 729 ઘાત છે અને એનો એકમનો અંક શોધવાની વાત કરીએ તો 9ને એકમનો અંક અહીંયા છે, એકી સંખ્યા છે, તો શું આવી જશે? 9. શું આવી જશે? 9. ક્લિયર છે? નેક્સ્ટ જોઈએ આગળ.
હવે જ્યારે પણ તમને વાર્તા તો ત્યાં સુધી છે 0, 1, 5, 6, 4 અને 9, એના સિવાયના સંખ્યાનો જ્યારે તમને ઘાત મળે ત્યારે શું કરશો? તો એની પેટર્ન અને એની મેથડની વાત કરીએ તો અહીંયા જેમ કે કોઈ પણ સંખ્યા આપેલી છે, માની લો કે 1284 આપેલા છે, ક્લિયર? અને હજુ આપણે આને આ ફોર્મમાં લાવવું છે તો 12842 કરી દીધા અને એના ઉપર આપેલી છે 114 ઘાત. શું આપેલી છે? 114 ઘાત. તો આ લાસ્ટની સંખ્યાને ધ્યાનમાં રાખો. લાસ્ટની સંખ્યા કઈ છે? એકમે 2, અને ઉપરની સંખ્યાને 4 વડે ભાગ આપવાનો છે. કેટલા વડે? 4 વડે ભાગ આપવાનો છે. 114ને 4 વડે જ્યારે ભાગ આપશો તો શું આવશે આન્સર? 4 દુ 8, 3 વધ્યા, 4 ઈઠા 32, વધ્યા કેટલા? 2. તો આપણને વધ્યું કેટલું? 2 વધ્યા, શેષમાં 2 વધ્યા. તો 2ની 2 ઘાત શું થાય? 4 થાય. તો આનો આન્સર આવી એકમના અંકે શું આવશે? 4 આવશે. શું આવશે? 4. તો કરવાનું શું છે? પહેલી વસ્તુ કે મસ્ત એકમને અંકને પકડો, ક્લિયર? હવે આ જે છે ને 34 છે, બે જ ડિજિટને પકડવાનું છે. તો 34ને 4ના ઘડિયાથી ભાગો જોઈએ તો 4 ઈઠા 32, ક્લિયર છે? તો 8ની ઉપર અને 32 અને 34, તો વધ્યા કેટલા શેષના? 2 વધ્યા. તો 8ની 2 ઘાત થઈ. તો 8ની 2 ઘાતમાં એકમનો અંક 64નો શું આવી જશે? 4. ક્લિયર છે? 64નો શું આવી જશે? 4 આવી જશે. નેક્સ્ટ જુઓ, અહીંયા શું આપેલું છે? 3, અને 3ની ઉપર આપણે કેટલા જોવાના? ખાલી 2. તો ફરીથી શું છે? 34. 4 ઈઠા 32, 4 ઈઠા 32 થાય તો વધે કેટલા શેષના? જુઓ અહીંયા 34 છે, 4થી ભાગો જોઈએ, 4 ઈઠા 32, તો વધ્યા કેટલા શેષના? 2. તો 3ની 2 ઘાત કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? 9. ડન છે? ક્લિયર છે? હું રફ કરું છું જેનાથી આગળના ક્વેશ્ચન સમજાવી શકું. ફરી જુઓ, અહીંયા શું આપેલું છે? 7 આપ્યું છે અને એની ઉપર કેટલી ઘાત ધ્યાનમાં, ખાલી બે જ રકમ લેવાની, અહીંયાની બે જ અંક લેવાના. તો 7ની 42, હવે 42ને 4થી ભાગો જોઈએ, 4 ધામમાં 40, હા કે નહીં?
તો વધ્યા કેટલા? 2. તો 7ની 2 પાવર કેટલા થાય? 70 70 49. તો આન્સર શું આવશે? 9. શું આવશે? 9. ફરી જો 8ની 44. હવે 8ની જ્યારે 44 આપણે કર્યું ત્યારે હવે આ 44ને 4 વડે ભાગવાનું. પહેલી તો વાત આ 11 વગે કપાતા શેષ કેટલો વધે? 0. જ્યારે પણ કોઈ પણ સંખ્યાનો શેષ 0 વધે ત્યારે એ સંખ્યાની ચોથી પાવર લેવાની છે, એટલે 8ની 4 પાવર લેવાની છે. તો એના માટે કરો છે 8, અને તમને મારા ખ્યાલથી ઘન તો ખબર જ હશે, આનું 512 થાય છે અને ખાલી એક જ વખતનો ગુણક 8 દુ 16, એટલે અહીંયા શું આવી જશે? 6. તો આનો એકમનો અંક શું આવી જશે? 6. આખો ગુણાકાર કરવાની પણ જરૂર નથી. 8નો ઘન શું થાય? 512, અને બગડો જોડે આ 8નો ગુણાકાર કરી દો એટલે શું આવી જશે? આપના યુનિટ ડિજિટ ઉપર આવી જશે. એકમના અંકે શું આવી જશે? 6 આવી જશે. ક્લિયર છે? નેક્સ્ટ જોઈએ. હવે તમને આવી રીતે એક્ઝામમાં પૂછે છે, જેમાં આપણે પ્રેક્ટિસ કરીશું. અત્યારે જેટલો પણ કોન્સેપ્ટ સમજી ચૂક્યા છે એના ઉપર ડિટેલમાં કીધું છે 17ની 1999 ઘાત પ્લસ 11ની 1999 ઘાત માઇનસ 7ની 1999 ઘાત છે, તો આ પૈકી એકમનો અંક જણાવો. ક્લિયર? તો હવે એના માટે શું કરીશું? એક વખત પહેલા 1999ને ભાગીએ અને કેટલાને ભાગવાનું છે? લાસ્ટની બે ડિજિટ, હા કે નહીં? બે ડિજિટને તો 4થી ભાગો જોઈએ. 4 દુ 8, 4 દુ 8 ભાગ્યા તો વધ્યા કેટલા? 1 અને 9, અને ચોખ્ખું ચોખ્ખું 16, તો વધ્યા કેટલા? 3. એટલે આ બધાની 3 ઘાત લે. હવે જો 7ની 3 ઘાતે શું આવે? 343. હા, અને એની પણ આપણે શું લેવાનું છે? ખાલી યુનિટ ડિજિટ. 3, એકની ઉપર કેટલી એ ઘાત હોય આપણે શું લેવા યાદ રાખવાનું? એકની કેટલી ઘાત હોય તો શું આવે? 1. અને માઇનસમાં છે, માઇનસમાં 7ની કેટલી ઘાત આવશે? 3. 7ની 3 આવશે. આપણે હમણાં 99 ને સોલ્વ કર્યું તો 3 ઘાત આવે, એટલે પ્લસના 3 માઇનસના 3 ઉડી જાય તો આપનું એકમનો અંક શું આવી જાય? 1. શું આવી જાય? 1. ક્લિયર છે? કેવી રીતે કર્યું જોઈ લો ફરીથી. 1999 ને લાસ્ટની બે ડિજિટને 4 વડે ભાગ પાડ્યો. 4 વડે ભાગ પાડતા શેષ કેટલી વધી? શેષ વધી હતી 3. હવે જે પણ આ જે એકમનો અંક છે ને 7, એના એકમના અંકથી આ જે શેષ વધી છે ને એટલા સુધીનો વર્ગ કે ઘન કાઢવાનું રહેશે. ક્લિયર છે? અને એનો પણ એકમનો અંક જ લખવાનો રહેશે. બીજો ક્વેશ્ચન છે, જુઓ, 232ની 1923 ઘાત છે, પ્લસ છે 1114ની 1996 માઇનસ 3ની 199 ઘાત છે. તો ફરીથી જુઓ, શું કરીશું? પહેલા 2ને યાદ રાખો, પ્લસ 4 અને માઇનસના 3. પહેલા આવું લખી દો. હવે જો 1923 છે તો આમ મોટી મોટી ખબર પડે કે 4 પંચા 20 થાય, એટલે આ રકમ છે ને આને ભાગ પાડીએ તો 20માંથી 3 વધે, ચોખ્ખું ચોખ્ખું 4 4 6 24, તો 3 વધ્યા, તો અહીંયા 2ની 3 ઘાત આવી. હવે જો 4ની ઉપર કઈ છે, એકી સંખ્યા છે કે બેકી સંખ્યા છે? ઘાતમાં બેકી છે, તો બેકી માટે શું યાદ રાખવાનું છે કે બેકી હોય તો આન્સર શું આવે? 6. શું આવી જાય? 6. બહુ મગજમારી કરવાની જરૂર નથી. અને અહીંયા 3ની 96 આપણે જો ભાગીશું, જો 99 છે તો 4નાથી 96 જશે, 96 જશે. કેવી રીતે જો દેખાડું તમને, 4 દુ 8, 1 વધ્યા, અહીંયાથી લાયા 9 ઉડો, ચોખ્ખું ચોખ્ખું 16, વધ્યા કેટલા? 3 વધ્યા, હા કે ના? અને 3ની 3 પાવર. ક્લિયર છે? 3ની 3 પાવર લાવીએ તો 27નો સાતડો, અને અહીંયા શું છે? 8. તો 8 પ્લસ 6 કેટલા થાય? 14. અને 14 માઇનસ 7 કરો તો શું આવી જાય? આન્સર 7 આવે. શું આવે? આન્સર 7 આવે. I hope અહીંયા સુધી ક્લિયર હશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. જોઈ લો, કોઈ ડાઉટ હોય તો મને કમેન્ટ બોક્સમાં લખી શકો છો. હવે જો આવી રીતે ક્વેશ્ચન આપેલું હોય એકમનો અંક શોધવા માટે, જ્યારે પણ ફેક્ટોરિયલમાં આપેલું હોય તો એને સોલ્વ કરવા માટે તમને પેલી વસ્તુ તો આ ખબર પડવી જોઈએ કે એક પછી જ્યારે આ નિશાની હોય તો એ નિશાની ત્યાં સુધી લઈ જાઓ જ્યાં સુધી એકડો ના આવે. જેવી રીતે જો અહીંયા 2ની ફેક્ટોરિયલને શું થાય? 2 ગુણ્યા 1, 3ની ફેક્ટોરિયલને 3 ગુણ્યા 2 ગુણ્યા 1, 4ને 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, 5ને 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા. ક્લિયર છે? હવે સમજો આ વાત. અહીંયા 5 ફેક્ટોરિયલમાં 5 અને 2ની પેર આવી, સૌથી પહેલા શું સમજાય કે જ્યારે પણ આવું થાય તો એનો યુનિટનો અંક એટલે એનો એકમનો અંક 0 થઈ જશે. એના મતલબ એમ કે 6 પછીની 100 સુધીના ફેક્ટોરિયલને તો ગણવાની જરૂર જ નથી. શું આવશે? પહેલા એકમના અંકે 0 તો હશે. ક્લિયર છે અહીંયા? એટલે માની લો ખાલી આપણે આટલું જ ખાલી કરી નાખીએ સરવાળો તો આપણું કામ થઈ જાય, હા કે નહીં? તો કરો જોઈએ, 1 + 2 + 6, 4 તરી 12, 12 દુ 24, અહીંયા આવશે 4, 24 એકનો 24નો ચોગડો ખાલી એકમનો. અને આ તો લેવાની જરૂર નથી કારણ કે યુનિટે શું આવી જશે? 0 આવી જશે. તો 6 ને 4 10, 10 ને 2 12, 12 ને 1 13. તો એકમના અંકે શું આવી જશે વિદ્યાર્થી મિત્રો? 3. શું આવી જશે? 3. ક્લિયર છે? ફરીથી જોઈ લઉં કે અહીંયા જ્યારે અમે 5 સુધી પહોંચ્યા ને તો અહીંયા ફરી પેર બની ગઈ 5 ગુણ્યા 2ની. હવે આનો કેટલોય મોટો ગુણાકાર કેમ ન તો એકમના અંકે શું આવશે? 0 આવશે. ક્લિયર છે આ વસ્તુ? એનો મતલબ કે એની ઉપરના જેટલા ખાલી આ 4 રકમના જ આપણે પ્લસ કરી દઈએ તો આપણને એકમનો અંક મળી જાય, હા કે નહીં? ક્લિયર છે? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ફરીથી પૂછ્યું છે 3ની 2 ઘાત. 3ની 2 ઘાત કેટલી હોય વિદ્યાર્થી મિત્રો? 3 તરી 9, 2ની 4, 2ની 2 4, અહીંયા એક્ઝેક્ટ આપેલું છે 4 માઇનસ 7ની 1 નથી કરવાની, અહીંયા 21 છે, 21ને 4 જોડે ભાગશો તો 4 પંચા 20, તો શેષના કેટલા વધ્યા? 1. શેષના 1 વધ્યા એટલે 7ની 1 પાવર લેવાની, 7ની 1 પાવર એટલે 7 થાય, હા કે નહીં? તો કરો જોઈએ, 7ની 1 પાવર છે અહીંયા, તો 9 ને 4 કેટલા થાય? 13. 13 પ્લસ 4 કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 13 પ્લસ 4 થાય 17, અને 17માંથી 7 જાય તો વધે કેટલા? 10. વધે કેટલા? 10. અને 10નો એકમનો અંક શું થાય? 0. શું થાય? 0. ક્લિયર છે? જોઈએ આગળ. નેક્સ્ટ ક્વેશ્ચન આપેલું છે. હવે આવી રીતે મિક્સ કરીને છે કે એમાં એક ડાયરેક્ટ વેલ્યુ પણ છે ને ઘાત પણ છે. તો અહીંયા 4 આપેલું છે. હવે જો 4ની કઈ આપેલી છે? બેકી સંખ્યા છે. 4ની બેકી સંખ્યામાં શું યાદ રાખવાનું છે કે એકમનો અંક શું હશે? 6. શું હશે? 6. તો આને સોલ્વ કરવાની એમ જરૂર નથી, અહીંયા ખાલી 4 યાદ રાખો. 4ની બેકી સંખ્યામાં શું યાદ રાખવાનું છે? પ્લસના 6 છે અને માઇનસ જો આટલી મોટી સંખ્યા આપી દીધી છે. હવે આટલી મોટી સંખ્યા આપી છે પણ 36 આપેલું છે પાછળ દેખાય, અને 36 4ના ઘડિયામાં આવે છે તો વધશે શેષ, હા કે નહીં? નહીં વધે ને? 4 નવા 36. અને જો કોઈ સંખ્યાની શેષ નહીં વધે તો એ સંખ્યાની કેટલી પાવર યાદ રાખવાની? 4. કેટલી પાવર યાદ રાખવાની? 4. તો અહીંયા શું આવશે? 2ની 4 પાવર, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16. જો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16 નો ખાલી છગડો યાદ રાખવાનો. શું યાદ રાખવાનો? છગડો. તો 4 પ્લસ 6 માઇનસના 6, તો 6 થી 6 કપાઈ ગયા, તો આન્સર શું આવશે? Option number C. Clear છે? આન્સર શું આવશે? Option number C. Next question જોઈએ. હવે આ જ વસ્તુ તમને ગુણાકારમાં પૂછી હોય, ઘાત પણ ઘાત સોલ્વ કરવાની મેથડ સેમ. કેટલી વસ્તુ યાદ રાખવાની? માત્ર ને માત્ર એકમનો અંક, એની ઉપરની કેટલી ઘાત છે? 23. મોટી ઘાતને યાદ ન, લાસ્ટની બે ડિજિટને યાદ રાખો. 23 ને 4ના ઘડિયાથી ભાગો તો શેષ કેટલા વધે? 3 વધે. હા કે ના? 3 વધ્યા. હવે એક વસ્તુ છે, 4માં તો હમણાં જ આપણે સમજ્યું હતું કે એકી સંખ્યા હોય તો શું આવે? 4ની ઘાત એકી હોય તો શું આવે? 4 આવશે. અને 4ની ઘાત બેકી હોય તો શું આવે? 6 આવશે. અને શું છે? ગુણાકારની સાઈન. 6 ની ઉપર કેટલી મોટી ઘાત હોય તો શું થાય? છગડો. 6 ની ઉપર કોઈ પણ ઘાત આપેલી હોય તો શું થાય? 6 ની 6. અને સેમ 1ની ઉપર કેટલી મોટી ઘાત કેમ ના હોય તો શું આવશે? 1. શું આવશે? તો 4 છંગ 24, 24 એકા 24. તો આપનો એકમનો અંક શું આવી જશે વિદ્યાર્થી મિત્રો? 4. શું આવી જશે? 4. ક્લિયર છે? નેક્સ્ટ જો અહીંયા નેક્સ્ટ ક્વેશ્ચન છે. ફરીથી જો શું આપેલું છે? 31 આપેલું છે. એકની કેટલી પણ ઘાત હોય વિદ્યાર્થી મિત્રો શું આવે? એક મિનિટ, એકની કેટલી પણ ઘાત હોય તો શું આવે વિદ્યાર્થી મિત્રો? 1. 2 ની ઉપર 96 આપેલા છે. હવે આ જે 96 છે એ 96 તમે મને કહો છો 4થી ભાગી શકાય? અને 4થી ભાગો તો શેષ શું આવે? 0 આવે. જો કરી જોઈએ, 4 દુ 8 અને અહીંયા શું વધ્યા? 16. ચોકું ચોકું 16, 0 0. જ્યારે કોઈ સંખ્યાની શેષ 0 હોય તો એ સંખ્યાની કેટલી પાવર લેવાની? 4 પાવર લેવાની. તો ફરી કરો જોઈએ, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16. તો અહીંયા શું આવશે? 16નો છગડો, 16નો છગડો. ક્લિયર છે? અને 8ની ઉપર 199 છે, 8ની ઉપર 199 છે, તો 199 ને માંથી ખાલી કેટલી ડિજિટને યાદ રાખવાનું? 2. 99 ને તમે ભાગો છો 4 જોડે તો 4 દુ 8, ચોકું ચોકું 16, વધ્યા કેટલા? 3. તો અહીંયા 8ની કેટલી પાવર આવશે? 3. જો તમે કન્ફ્યુઝ ના થો, હું ઇરેઝ કરું.
ક્લિયર છે? 8ની કેટલી પાવર આવી? 3. હવે 8ની 3 પાવર એકમનો અંક શું હોય? 512માં શું હોય? બગડો હોય, હા કે નહીં? તો શું થઈ જશે? 6 દુ 12, 12 એકા 12, તો એકમના અંકે 12 નો શું આવશે? બગડો. ક્લિયર છે? એકમના અંકે 12 નો શું આવશે? બગડો. ક્લિયર? નેક્સ્ટ જોઈએ. અહીંયા રકમ આપેલી છે, જો કેટલી મોટી રકમ છે, પણ આપણને કોઈ મતલબ. 4ની ઉપર કયો અંક છે? એકમનો અંક શું છે? 4ની પાવરના એકમનો અંક શું છે? એકમનો અંક છે એકી સંખ્યા. એકી સંખ્યા તો 4 મૂકી દઈએ. હા, 6ની ઉપર કેટલી ઘાતો જોવાની જરૂર નથી, શું મૂકો? છગડો. ક્લિયર છે? શું મૂકી દેવાનું? છગડો. હવે અહીંયા 82 છે. શું છે? 82, 82 છે. લાસ્ટની બે ડિજિટને ધ્યાન રાખવાની ને ઉપર નહીં બગડો. લાસ્ટની અહીંયા એક ડિજિટ ને ઉપરની બે ડિજિટને ધ્યાન રાખો. તો કરો જાય, 4 દુ 8, 0, અહીંયાથી લાવ્યા 2, શું વધ્યા? 2 વધ્યા, વધી સોરી શેષના 2 વધ્યા, તો 2ની 2 પાવર શું થાય? 4. તો 6 ચોક 24 અને ચોકું ચોકું 16, તો એકમના અંકે શું આવી જશે? 16નો છગડો. સમજી લેજો. અહીંયા શું કર્યું? બગડો છે, ખાલી લાસ્ટની ડિજિટ લીધી, એક જે ઉપરની વધી છે એની બે ડિજિટ લેવાની, એને 4 વડે ભાગો, જેટલા શેષ વધે એટલું આને એટલી જ સ્ક્વેર ક્યુબ જે કરવાનું હશે 4 પાવર સુધી કરવાનું આવશે. ક્લિયર છે? ડન. નેક્સ્ટ જોઈએ. હવે જો અહીંયા આપેલી છે 9ની એકી સંખ્યાની ઘાત આપેલી છે. 9ની એકી સંખ્યાની ઘાતમાં 9 આવે અને 9ની બેકી સંખ્યાની ઘાતમાં એકમનો અંક શું આવે? 1 આવે. તો 9ની એકી સંખ્યાની ઘાત છે એટલે આપણે શું લખી દઈએ? આંખ બંધ કરીને 9. ક્લિયર? ગુણાકારની સાઇન. 4ની ઉપર બેકી સંખ્યાની છે, 4ની ઉપર બેકી હતી એટલે ચોકું ચોકું 16 એટલે કે 6 આવે, અને 6ની ઉપર કેટલી ઘાત હોય તો શું આવે વિદ્યાર્થી મિત્રો? 6. 6ની ઉપર કેટલી ઘાત હોય તો શું આવે? 6. કરો જોઈએ. 9 છંગ 54નો ચોગડો યાદ રાખો અને 4 છંગ 24, 24ની શું આવશે આપનું ઓપ્શન? અહીંયા 4 આવશે. શું આવશે? 4. ફરીથી જુઓ, 9ની ઉપર એકી ઘાત છે તો 9ની એકી ઘાતમાં આપણે શું આવે છે? નવગડો આવે છે, તો અહીંયા લખી દીધું 9. 4ની ઉપરની બેકી ઘાત છે, 4ની ઉપરની બેકી ઘાત છે એટલે શું આવે? ચોકું ચોકું 16. ક્લિયર છે? તો આપણે શું લખી દીધું? 6 લખી દીધું. અને 6ની ઉપર કેટલી ઘાત બહુ જોવાની જરૂર નથી, એને શું લખવાનું? 6. અહીંયા જો 9 છંગ 54 નો 4 અને 4 છંગ 24 નો ચોકડો, તો અહીંયા શું આવશે? આન્સર તમારો શું થઈ જશે? 4. ક્લિયર છે? શું થઈ જશે? 4. નેક્સ્ટ જુઓ, પૂછ્યું છે 13ની 24 ઘાત ગુણ્યા 42ની 81 ઘાત ગુણ્યા 64ની 17 ઘાત પ્લસ 21. ક્લિયર? તો હવે જો આ 24 તમને જોતા જ ખબર પડી કે 4થી પૂરા કપાય છે. ક્લિયર છે? તો 3ની કેટલી પાવરને યાદ રાખવાનું છે? 4 પાવરને યાદ રાખવાનું. હવે 80 છે ને 4થી પૂરા પૂરા ભગાશે. ક્લિયર છે? 4 દુ 8 એટલે 80 પૂરા ભગાશે 20 વખતમાં. તો વધશે કેટલા? 2ની કેટલી ઘાત આવશે? 1 ઘાત. ગુણ્યા 4ની કેવી ઘાત છે આ? એકી. 4ની એકી ઘાતે શું આવે? 4 આવે. 4ની એકી ઘાતે 4 આવે અને પ્લસ 1, 21નો એકડો. હવે જો 27 સુધી તો બધાને ખબર. હવે આ 7 ગુણ્યા અમે 3 કરીએ તો 81નો 1 આવે. એક મિનિટ, 81નો એકડો આવે. તો અહીંયા શું આવી જશે? 3ની 4 પાવરમાં 1, 2ની 1 પાવર 2 ગુણ્યા 4 પ્લસના 1. તો 4 દુ 8, 8 એકા 8, 8 ને પ્લસ 1 9. તો આપનો આન્સર થઈ જશે ઓપ્શન નંબર સી 9. ક્લિયર છે? I hope તમને આ યુનિટ ડિજિટના કોન્સેપ્ટ ક્લિયર થયા હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તમારા ફ્રેન્ડ જોડે શેર કરી શકો છો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Okay class, thank you.